સુરતમાં શિવ રેસિડેન્સીના સ્થાનિકો પરેશાન. રેસિડેન્સીના ટાવરમાં બંને બાજુ ઊંડું ખોદકામ થતાં મુશ્કેલીમાં વધારો થયો. આકાશી દ્રશ્યમાં શિવ રેસિડેન્સી ટાપુમાં હોય તેવી સ્થિતિ છે. બિલ્ડરને જોખમી રીતે બાંધકામની પરમિશન કેમ મળે છે તે મોટો સવાલ. પાર્કિંગની દિવાલ ધરાશયી થયા બાદ તંત્ર જાગ્યું. ડેવલપર્સ, આર્કિટેક્ટ, સુપરવાઇઝર સહિત તમામના લાયસન્સ રદ કરવામાં આવ્યા છે. આ દ્રશ્યો સીધા જોઈ રહ્યા છો, આકાશી દ્રશ્યો આ ટાવર અને આસપાસના વિસ્તારોના સામે આવ્યા છે અને જેની અંદર સ્પષ્ટપણે જોવા મળી રહ્યું છે કે આ રેસિડેન્સીની આજુબાજુનું જે બાંધકામ છે એ ઘણું ઊંડું કરવામાં આવ્યું છે, જેના કારણે સ્થાનિકો પણ પરેશાન થયા છે. ટાવરમાં બંને બાજુ ઊંડું ખોદકામ થતાં મુશ્કેલીમાં વધારો થયો છે. આકાશી દ્રશ્યમાં શિવ રેસિડેન્સી ટાપુમાં હોય એવી સ્થિતિ જોવા મળી રહી છે. બિલ્ડરને જોખમી રીતે બાંધકામની પરમિશન કેવી રીતે મળી ગઈ એ સૌથી મોટો પ્રશ્ન છે. અમુક નીતિ નિયમો હોય છે, રૂલ્સ રેગ્યુલેશન, જેને ફોલો કરવા જરૂરી બનતા હોય છે દરેક બિલ્ડર માટે. તેમ છતાં આ પ્રમાણેનું બાંધકામ આખરે કોની પરમિશનથી કર્યું અને કેવી રીતે આ મંજૂરી આપવામાં આવી એ સૌથી મોટો પ્રશ્ન ઊભો થઈ રહ્યો છે. પાર્કિંગની દિવાલ ધરાશયી થયા બાદ આખરે તંત્ર જાગ્યું. ડેવલપર્સ, આર્કિટેક્ટ, સુપરવાઇઝર સહિતના તમામના લાયસન્સ રદ કરવાની કામગીરી કરવામાં આવી છે.